નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE 24 NEWS Vadnagar. Vijapur ration ડીલરોની પડતર માંગણીઓ ન ઉકેલતા અસહકાર આંદોલનની ચીમકી. નવેમ્બર 2025થી પરમિટ કે ચલણ જનરેટર નહીં કરવા રાજ્યભરના રેશન ડીલરોનો નિર્ણય. વિજાપુર રાજ્યભરના રેશન ડીલરોની લાંબા સમયથી બાકી રહેલી 13 મહત્વપૂર્ણ માંગણીઓ અંગે સરકાર તરફથી કોઈ ઠોસ પગલાં ન લેવાતા ગુજરાત રાજ્યની બંને રેશન ડીલરો એસોસિએશન દ્વારા સંયુક્ત રીતે અસહકાર આંદોલન શરૂ કરવાની ચીમકી આપવામાં આવી છે. વિજાપુર તાલુકા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી પોતાની માંગ મૂકી રજૂઆત કરી હતી. આ અંગે એસોસિએશનના પ્રમુખ ઇન્દ્રજીતસિંહ વિહોલે જણાવ્યું હતું કે નવેમ્બર 2025ના માસથી પરમિટ કે ચલણ જનરેટર નહીં કરવામાં આવે તેમજ 1 નવેમ્બરથી જથ્થો વિતરણની કામગીરીથી તમામ ડીલરો અળગા રહેશે. એસોસિએશનના જણાવ્યા મુજબ તારીખ 2 જૂન 2025થી રેશન ડીલરો અનેકવાર મુખ્યમંત્રીશ્રી, પુરવઠા મંત્રીશ્રી અને અધિકારીઓને ઈમેલ, વોટ્સએપ તેમજ રૂબરૂ રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ અત્યાર સુધી કોઈ લેખિત કે મૌખિક પ્રતિસાદ મળ્યો નથી. 17 ઓક્ટોબર 2025ના રોજ રજૂ કરાયેલા પત્રમાં પણ ચેતવણી આપવામાં આવી હતી કે માંગણીઓ સંતોષાય નહીં તો ગાંધી ચિંધ્યા માર્ગે અસહકાર આંદોલન હાથ ધરવામાં આવશે. તકેદારી સમિતિના બાયોમેટ્રિક વેરિફિકેશનના અંગેનો ઠરાવ રદ કરવો, રેશન ડીલરોના કમિશનમાં વધારો કરી પ્રતિ કિલો રૂપિયા 3 કરવો, મિનિમમ ગેરંટેડ કમિશન રૂપિયા 30,000 નક્કી કરવું, કમિશન બેંક ખાતામાં સમયસર જમા થાય તે માટે સોફ્ટવેર સુધારણા કરવી, ડીલરોના પરિવારના સભ્યોના બાયોમેટ્રિક લોગિનની વ્યવસ્થા કરવી, વારસાઈ હકની જોગવાઈ પુનઃ અમલમાં લાવવી, જથ્થાની ગુણવત્તા, વેરણઘટ તથા તપાસણીના બહાને થતી હેરાનગતિમાં સુધારો કરવો. જો સરકાર આ બાબતે તરત જ યોગ્ય નિર્ણય લઈ માંગણીઓ ઉકેલ નહીં લાવે તો નવેમ્બરથી શરૂ થનાર અસહકાર આંદોલન માટેની સંપૂર્ણ જવાબદારી સંબંધિત વિભાગની રહેશે. અમો ગાંધી ચિંધ્યા માર્ગે લડત આપીશ, પરંતુ અન્યાય સ્વીકારીશું નહીં તેવી ચીમકી ઉચ્ચારી હતી.
हमारी मांगे
પૂરી કરો.
એમપીએસ.